ચોટીલામાં એક પોઈન્ટ ઓગણીસ કરોડનો વિદેશી દારૂ ઝડપાતા chotila પીઆઈ સહિત છ પોલીસ કર્મી સસ્પેન્ડ. ગુજરાતમાં દારૂબંધી માત્ર નામ માટે છે તેવું ફરી સાબિત થયું છે. ગાંધીનગર એસએમસી ટીમે chotila નજીક મોટી કાર્યવાહી કરીને રૂપિયા એક પોઈન્ટ ઓગણીસ કરોડની કિંમતનો વિદેશી દારૂ પકડી પાડ્યો છે. એસએમસીને મળેલી ચોક્કસ બાતમીના આધારે chotila નજીક નેશનલ હાઈવે પર ખેરડી ગામે પાસે આવેલા ખુલ્લા મેદાનમાં દરોડા પાડવામાં આવ્યા હતા, જ્યાં એક હજારથી વધુ વિદેશી દારૂની પેટીઓ મળી આવી હતી. એસએમસીની આ અચાનક કાર્યવાહીથી chotila police અંધારામાં રહી ગઈ. સમગ્ર ઓપરેશન દરમિયાન દારૂની બોટલો અને પિકઅપ કાર સહિત કુલ રૂપિયા એક પોઈન્ટ છવ્વીસ કરોડનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. દસ આરોપીઓ સામે ફરિયાદ નોંધાઈ છે અને વધુ તપાસ ચાલી રહી છે. આ ઘટનાને પગલે સુરેન્દ્રનગરના ઉચ્ચ police અધિકારી ગિરીશ પંડ્યાએ chotila પીઆઈ આઈબી વલવી સહિત કુલ છ police કર્મીઓને સસ્પેન્ડ કર્યા છે, જેના કારણે police વિભાગમાં ભારે ખળભળાટ મચ્યો છે.